વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આયોજિત એકાવનમો બાળ મેળોનું ઉદ્ઘાટન તારીખ પચીસમી જાન્યુઆરીના રોજ સાંજે ચાર વાગે સયાજીબાગ એક્વેરિયમ પાસેના મેદાનમાં થશે. બાળ મેળો તારીખ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ જાન્યુઆરી જાહેર જનતા માટે સવારે આઠથી રાત્રિના આઠ વાગ્યા સુધી ખુલ્લું રાખવામાં આવશે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ એકોતેરમાં વર્ષમાં સમિતિ પ્રવેશ કરી રહી છે, તો ઓગણીસો ત્રેપનના વર્ષમાં બાળ મેળાની શરૂઆત કરવામાં આવી હતી. આ બાળ મેળાનું સમગ્ર સંકલન લોકશાહી ઢબે બાળકો થકી, બાળકો વડે, બાળકો માટે, બાળકો દ્વારા યોજાતો બાળમેળો સમગ્ર ભારતભરમાં સૌપ્રથમ છે. બાળકો દ્વારા સંચાલિત બાળમેળો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું વિશિષ્ટ નજરાણું છે. બાળમેળો એ સર્જનની પાંખે ચડીને કરાતી આનંદ યાત્રા છે. ગીજુભાઈ બધેકાના સ્વપ્નોને સાકાર કરવા તથા બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓને ઉજાગર કરવા માટે બાળમેળાનું આયોજન શિક્ષણ સમિતિના બાળકો દ્વારા કરવામાં આવે છે. સંસ્કારી નગરી વડોદરાના મહારાજા સર સયાજીરાવ ગાયકવાડે બાળકો માટે સયાજીબાગ અર્પણ કર્યો હતો. ત્યારથી સયાજીબાગ ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા ત્રિદિવસીય બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તેથી તેનું નામાભિધાન સયાજી કાર્નિવલ કરવામાં આવ્યું છે. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ બાળમેળામાં નવીન અને આધુનિક શૈક્ષણિક પ્રોજેક્ટો, શુદ્ધ અને સાત્વિક નાસ્તો, સાંસ્કૃતિક કાર્યક્રમો, મનોરંજન વિભાગ, કલા વિભાગ તથા આ વર્ષથી શરૂ થનાર બાળ મેળાનું નવીન નજરાણું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત બાળકો દ્વારા વિવિધ કાર્યક્રમો જેવા કે મહાનુભાવો સાથે ટોક શો, અંતાક્ષરી, કેબીસી કોન બનેગા કરોડપતિ અને ટેલેન્ટ હન્ટ જેવા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવનાર છે. આજના સમયમાં યુવાનોથી માંડીને તમામ ઉંમરના લોકોમાં હૃદય રોગનું પ્રમાણ વધવા લાગ્યું છે. આ પરિસ્થિતિમાં કેવી રીતે વ્યક્તિને બચાવવા માટે તે માટે જાગૃતતા ફેલાવવા માટે સીપીઆર અ લાઇફલાઇન જેવો એક અતિ અગત્યનો પ્રોજેક્ટ આ બાળમેળામાં નિદર્શિત થનાર છે. આ સિવાય નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અન્વયે અભ્યાસક્રમમાં આવેલ બદલાવને રજૂ કરતો પ્રોજેક્ટ, શિક્ષણમાં શ્રીમદ ભગવદ્ ગીતા અને ભારત દેશના અંતરિક્ષ કાર્યક્રમોનું એક અગત્યનું મિશન આદિત્ય ઇલેવન સેટેલાઇટ નામક પ્રોજેક્ટ મૂકવામાં આવનાર છે. આ બાળમેળાના કાર્યક્રમનું સમગ્ર સંચાલન નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વિવિધ શાળાના બાળકો દ્વારા કરવામાં આવે છે, જેમાં બાળ પ્રમુખ તરીકે ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી કુમાર શાળાનો વિદ્યાર્થી પ્રજાપતિ વાસુ કરશનભાઈ સમગ્ર સંચાલન થનાર છે.
હરણી દુર્ઘટના પછી કોઈપણ વસ્તુની દુર્ઘટના થયા પછી એની સાવચેતી તરત જ કરવી જોઈએ, ઇમ્પ્લિમેન્ટ કરવું જોઈએ. અમે લોકોએ આમ બી આવા કોઈ પ્રવાસનું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આયોજન કરતી નથી, પણ ત્યાં છતાં પણ જ્યાં સુધી નવો હુકમ ના કરે ત્યાં સુધી તમામ શૈક્ષણિક પ્રવાસો રદ કરેલા છે. સાથે સાથે અમે લોકોએ વિચારું કરેલું છે કે બાળકોને છથી આઠના બાળકો અને શિક્ષકોને સ્વિમિંગની તાલીમ આપવાનું બી નક્કી કરેલું છે. સાથે સાથે કોઈપણ શૈક્ષણિક પ્રવાસમાં લઈ જાય તો કયા પ્રકારની તકેદારી રાખવી જોઈએ, સ્કિલ કેવી રીતે હોવી જોઈએ, એનું પણ અધ્યયન કરીને એ લોકોને તાલીમ આપવાનું નક્કી કરવામાં આવેલું છે.
આનંદ બજારમાં પૌષ્ટિક, સ્વાદિષ્ટ અને ગુણવત્તાસભર વાનગીઓનો તમને જ સ્વાદ માણવાનો મળશે. તો આ તો આ બાળમેળાનો તમે જરૂરથી માણજો. તો આ મારા વહાલા નગરજનો, અહીં બાગ પણ છે, ખુલ્લું આકાશ પણ છે, રમતનો અવકાશ પણ છે, પ્રકૃતિનો સાથ પણ છે અને ભાઈબંધોનો સંગાત પણ છે. તો જ્ઞાનના રાહી બનીને માણજો આ એકાવનમાં બાળમેળાને. તો ચલો સબ જ્ઞાન કે રાહી બન કે ફિર મિલેંગે ચલતે ચલતે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા વર્ષો સુધી જે બાળમેળાનું ભવ્યાતિ ભવ્ય બાળમેળાનું આયોજન કરવામાં આવેલ આવી રહ્યું છે, ત્યાં સયાજી કાર્નિવલ બે હજાર ચોવીસ સમિતિનો એકાવનમો બાળમેળો, એનું તારીખ પચીસથી અઠ્યાવીસ તારીખ સુધીમાં આયોજન કરવામાં આવેલું છે. હાલમાં જ જે એક દુર્ઘટના થઈ, હરણીની દુર્ઘટના, ત્યારબાદ બાળમેળામાં તકેદારીના ભાગરૂપે જે રમતો એવી હોય કે જેમાં બાળકોને થોડી પણ ક્ષતિ પહોંચી શકે તેવી તમામ રમતો અને તેવા તમામ એક્ટિવિટીઝને આપણે મોકૂફ રાખવામાં આવેલી છે અને એના બદલે બીજી તમામ ઘણી સારી એક્ટિવિટીઝ, જેમ કે ટોક શો હોય, કોન બનેગા જ્ઞાનપતિ હોય અને તેવા સરસ જ્ઞાનવર્ધક એક્ટિવિટીઝનો આપણે એમાં ઉમેરો કરવામાં આવેલો છે.